તાપી જિલ્લા સેવા સદન અને સમગ્ર જિલ્લાની મહત્વની કચેરીઓમાં બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન પ્રતિજ્ઞા લેવામાં આવી. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન શરૂ કરવામાં આવેલ છે. બાળ લગ્ન એ માનવ અધિકારીઓના ઉલ્લંઘનના સૌથી ખરાબ સ્વરૂપોમાંનું એક સ્વરૂપ છે. આપણા ભારતને 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે આવા અનેક કારણો અવરોધક છે. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની ગાઈડલાઈન પ્રમાણે સમગ્ર ગુજરાતની સાથે તાપી જિલ્લામાં પણ બાળ વિવાહ મુક્ત ભારત અંગેની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પોલીસ વિભાગ, જિલ્લા પંચાયત, નગરપાલિકા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, આરોગ્ય અધિકારી શ્રી, ચિલ્ડ્રન હોમ, મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી જેવી મહત્વની કચેરીઓ, વિભાગોના કર્મચારીઓ, અધિકારીઓએ કલેક્ટર સભાખંડમાં ભારતને બાળ વિવાહ મુક્ત કરવા માટેના શપથ લીધા હતા. નિવાસી અધિક કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં શપથ લઈ સૌએ ભારતને બાળ વિવાહના ભરડામાંથી આપણા દેશને બહાર કાઢવા માટેના અભિયાનમાં સૌ જોડાયા હતા. જિલ્લા સેવા સદન ઉપરાંત તમામ 7 તાલુકાઓની મામલતદાર કચેરીઓ, ડીજીવીસીએલ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાએ વગેરે સ્થળો પર આ પ્રકારની પ્રતિજ્ઞા લેવા માટે આયોજન કરવામાં આવ્યું હતું.
એક તંદુરસ્ત, શક્તિશાળી, પ્રગતિશીલ અને આદર્શ રાષ્ટ્રના લગ્ન ન થાય તે માટે હું જાગૃતતા લાવીશ. અભિયાનને સફળ બનાવવા મારી નૈતિક ફરજ.